નમસ્કાર દર્શક મિત્રો હાર્દિક સ્વાગત છે પ્રિન્સ સ્કૂલ તથા દેવ્યાની સ્કૂલ દ્વારા ભગવાન જગન્નાથજીની બાવીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષે જેમ આ પણ લાલબાગ મેઇન રોડ સ્થિત પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ તથા દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા અષાઢી બીજી નિમિત્તે સવારે સાડા દસ કલાકે ભગવાન જગન્નાથજીની બાવીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના પટાંગણમાં ભગવાન જગન્નાથજીનું શ્રી મંદિર પ્રસ્થાપ પ્રસ્થાપિત છે જ્યાં નિત્ય પૂજા કરવામાં આવે છે અને સામાન્ય રીતે દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા માટે ભગવાનના મંદિરે જવું પડે છે પરંતુ અષાઢી બીજે ભગવાન જગન્નાથજી પોતાના બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે પોતે ભક્તોને દર્શન આપવા માટે નીકળે છે ત્યારે પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ તથા દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલના બે હજાર જેટલા વિદ્યાર્થીઓ તથા સો જેટલા શિક્ષકો દ્વારા શાળાના પટ્ટાંગણમાં ભગવાન જગન્નાથજીના રથને મંદિરથી શાળા પટ્ટાંગણમાં રથ ખેંચીને રથયાત્રા કઢવામાં આવી હતી આ રથયાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા શ્રી કૃષ્ણ ધૂન લોક નૃત્ય તેમજ ઢોલનગરાના તાલ સાથે હરિપોલના નાદ સાથે પરંપરાગત રીતે ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી રથયાત્રા નિમિત્તે સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી શાળામાં મંદિરના દ્વાર ભક્તો માટે દર્શન માટે ખુલ્લા રાખવામાં આવ્યા હતા